રાજા ઋતુપર્ણને ત્યાં સ્થૂળ સુખોપભોગની સામગ્રી વચ્ચે વસવા છતાં પણ નળનો અંતરાત્મા અશાંત રહ્યો. દમયંતીનું સ્મરણ, મનન એને સતાવવા અને દુ:ખી કરવા લાગ્યું. દમયંતીને મળવાની આતુરતા એના અંતરમાં અતિશયતા પર પહોંચી. દમયંતી વિનાનું જીવન નળને મરણની આવૃત્તિ જેવું લાગ્યું. દમયંતીના પિતા ભીમે પણ દમયંતીને દુ:ખમુક્ત કરવાની કામનાથી પ્રેરાઈને નળની શોધખોળ માટે માણસોને મોકલ્યા. એમણે દમયંતીને શોધી કાઢવાની પણ સૂચના આપી. નળ દમયંતીને શોધી કાઢનારને 1000 ગાયો, ગામ અને અન્ય જમીનનું દાન આપવાની ઘોષણા કરી. દિવસોના એકધારા પરિશ્રમ પછી સુદેવ નામના બ્રાહ્મણે ચેદીપુરમાં રહેતી દમયંતી શોધી કાઢી. રાજમાતાએ દમયંતીનો પરિચય આપીને એને પ્રસન્નતાપૂર્વક સુંદર પાલખીમાં બેસાડીને વિશાળ સેના સાથે એના પિતાની પાસે વિદાય કરી. પિતાની પાસે પહોંચ્યા પછી દમયંતીએ નળની માહિતી મેળવવા માટે બનતો બધો જ પ્રયત્ન કર્યો. ભીમે મોકલેલો પર્ણાદ નામનો બ્રાહ્મણ રાજા ઋતુપર્ણની અયોધ્યાપુરીમાં પહોંચ્યો. ત્યાં એનો એકાંતમાં બાહુક સાથે જે વાર્તાલાપ થયો તેના પરથી તે જ નળ છે એવી એને પ્રતીતિ થઈ. એ સમાચારને જાણીને દમયંતીએ સઘળી વાતને ગુપ્ત રાખીને પોતાના સ્વયંવરની યોજના કરીને સુદેવને અયોધ્યા મોકલ્યો. સુદેવે અયોધ્યાપુરીમાં પ્રવેશીને રાજા ઋતુપર્ણને જણાવ્યું કે ભીમનંદિની દમયંતીનો ફરીવાર સ્વયંવર થઈ રહ્યો છે. આવતી કાલે થનારા એ સ્વયંવરમાં તમે ઉપસ્થિત રહો તો સારું. સ્વયંવરમાં તે બીજા પતિને પસંદ કરશે કારણ કે વીર નળ જીવંત છે કે નહીં તેની માહિતી મળતી નથી. નળને એ જાણીને નવાઈ લાગી અને અતિશય દુ:ખ થયું. દમયંતી એવું પગલું ભરી શકે ખરું? એનું મન કશું સમજી શક્યું નહીં. રાજા ઋતુપર્ણે એને સ્વયંવરમાં પહોંચવા માટે આવશ્યક તૈયારી કરવાનો આદેશ આપ્યો. નળે એ આદેશને અનુસરીને આવશ્યક તૈયારી કરી લીધી. એને અનેક પ્રકારના વિચારો આવવા લાગ્યા. એ વિચારો શુભાશુભ બંને પ્રકારના હતા. દમયંતીની નિષ્ઠામાં એને વિશ્વાસ તો હતો જ, પરંતુ એનો પોતાનો પૂર્વવ્યવહાર ત્રુટિપૂર્ણ હતો. એણે પોતે જ દમયંતીનો અકારણ, વિના અપરાધ પરિત્યાગ કરેલો. એને ખબર નહોતી કે હવે એના પુનર્મિલનની પાવન પળ પાસે આવેલી છે. માનવની દ્રષ્ટિ તથા શક્તિ છે જ કેટલી? બધું સીમિત. તો મિત્રો, તમને આ નળ દમયંતીનો વાર્તાનો વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ પાછા બીજા વીડિયો, ત્યાં સુધી આવજો.